સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ ડ્રગ્સ લઈ રહ્યા છે તેવી આશંકાના આધારે પોલીસમાં અરજી કરવામાં આવી છે. આ પ્રકારનો પત્ર વેસુ પોલીસ સ્ટેશનને કરીને ડ્રગ્સ ટેસ્ટ કરવા માટેની અરજી કરાઈ છે. નર્મદ યુનિવર્સિટી કેમ્પસમાં ગણપતિ દાદાની સ્થાપના પૂર્વે ફંડ ઉઘરાવવાનો વિવાદ હજુ શાંત થયો નથી, ત્યાં જ છેલ્લા ત્રણ દિવસથી નર્મદ યુનિવર્સિટીમાં ગણપતિ દાદાની મૂર્તિને સ્થાપનાને લઈને ચાલી રહ્યા વિવાદ આગળ વધ્યો છે. જર્નાલિઝમ વિભાગના બે વિદ્યાર્થીઓએ સ્થાપનાના વિવાદમાં ત્રીસમી સપ્ટેમ્બર સુધી પ્રવેશ સ્થગિત કરી દેવામાં આવ્યો છે અને આ સાથે જ નર્મદ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર આરસી ગઢવી દ્વારા વેસુ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ત્રણ અરજીઓ કરાઈ છે. તેમાં પ્રથમ અરજીમાં હાલ જે સ્થાપનાને લઈને જે વાત થયો વિવાદ થયો હતો તે વખતે વિદ્યાર્થીઓના વર્તન અને વિદ્યાર્થીઓ દ્વારા નશાકારક પદાર્થનું સેવન કરતા હોવાની માહિતી મળી હતી. આથી વિદ્યાર્થીઓના ડ્રગ ટેસ્ટ કરવાની પણ જાણ કરવામાં આવી છે. આ ઉપરાંત નર્મદ યુનિવર્સિટીના કન્વોકેશન ભવનની સામે બીજી મૂર્તિની સ્થાપનાના ચાલી રહેલા રકઝકને કેટલાક વિદ્યાર્થીઓ દ્વારા સત્તાધીશો દ્વારા લાઈવ પ્રસારણ ન થઈ શકે તે માટે કેમેરા વાંકા કરી દીધા હતા. તેનાથી દેખાતું બંધ થઈ ગયું હતું અને તેના કારણે કેમેરાને નુકસાન થતાં કાર્યવાહી કરવાની પણ માંગ કરાઈ છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓના વર્તન અને તેમને લગતા કાર્યોને લઈને પણ વાતા કેમ્પસમાં વાતાવરણ ખરાબ થતું હોવાનું અને ભયયુક્ત વાતાવરણ ફેલાતું હોવાને લઈને પણ રજૂઆત કરાઈ છે.